લખતરના પ્રજાવાત્સલ્ય રાજવીની યાદમાં છેલ્લા 101 વર્ષથી યોજાતો લોકમેળો. લખતર ખાતે પ્રજાવાત્સલ્ય રાજવીની યાદમાં આજે લોકમેળો યોજાયો. લખતર રાજવી કરણસિંહજી બાપુ સંવત 1980માં શ્રાવણ સુદ આઠમના દિવસે દેવલોક પામ્યા હતા. છેલ્લા 101 વર્ષથી તેમની સમાધિ સ્થાને સુદ આઠમ ભરાતો લોકમેળો. રાજવી તથા તેમના પ્રજાલક્ષી કાર્યો આજે પણ ગામ લોકો યાદ કરે છે. પારણું ન બંધાતું હોય તેવાને સમાધિ સ્થાને ઘોડિયું અને સુખડીની માનતા રાખે છે. આપણું ગુજરાત લોક સંસ્કૃતિ અને મેળાનું રાજ્ય છે. ગુજરાત રાજ્યમાં અનેક મેળાઓનું આયોજન થતું હોય છે. આપણા પહેલાં સમયગાળામાં જ્યારે મનોરંજન માટે ઉત્સવ પરંપરાગત ઉજવણી કરીને સંસ્કૃતિ એકતા માટે લોકમેળાનું આયોજન થતું હતું. આજે પણ લખતરમાં ગામમાં છેલ્લા 101 વર્ષથી રાજવીની યાદમાં યોજાય છે અને આ મેળાનું નામ બાપુરાજના મેળા તરીકે ઓળખાય છે. આ મેળો લખતર મોતીસર તળાવ પાળ ઉપર આવેલ રાજવીના સમાધિ સ્થળે શ્રાવણ સુદ આઠમના દિવસે લોકમેળો યોજાય છે. લખતર પ્રજા વાત્સલ્ય શ્રી કરણસિંહ વિજયરાજસિંહ બાપુએ વિક્રમ સંવત 1902થી 1980 સુધી 72 વર્ષના પોતાના જીવન દરમિયાન અનેક લોક ઉપયોગી કામો કરાવ્યા હતા. તેમની લખતર પ્રજા વત્સલ્ય રક્ષણ અને શહેરની ફરતે ગઢ, મોતીસર તળાવ, Saragda dam, Rammahal, middle school, Sarji high school, Karneshwar Mahadev, Than Tarnetar મંદિર, મહાલક્ષ્મી મંદિર, અનેકો પ્રજા ઉપયોગી કામો કરાવ્યા અને નાગરિકોને દિલમાં અનોખું સ્થાન પ્રાપ્ત કરીને બાપુરાજનું બિરુદ મેળવ્યું હતું. નામદાર ઠાકોર સાહેબ કરણસિંહજી બાપુએ પોતાના કાર્યકાળમાં અનેક પ્રજાલક્ષી કાર્યને કારણે તેઓ નગરજનોના હૃદયમાં અનોખું સ્થાન મેળવ્યું છે. બાપુરાજ સંવત 1980માં શ્રાવણ સુદ આઠમને દેવલોક પામ્યા હતા. ત્યારથી તેમની સ્મૃતિ તેમના સમાધિ સ્થાને દર વર્ષે લોકમેળો યોજાય છે. રાજવી કરણસિંહજી બાપુની સમાધિ સ્થાને દંપતીના ઘેર પારણું ના બંધાતું હોય તેવા દંપતીઓ પારણું અને સુખડી ધરાવવાની માનતા રાખે છે. સંતાન પ્રાપ્ત થાય જે લોકમેળો લખતરના રાજ પરિવાર તેમજ શહેરીજનો મોટી સંખ્યામાં રાજવીની દેરીએ આજે પણ દર્શન કરવા માટે આવતા હોય છે.